રાજકોટ દાણાપીઠ બજારમાં ચોર ગેંગ ત્રાટકી, એક જ રાતમાં 7 દુકાનોના તાળા તૂટ્યા, CCTVમાં કેદ તસ્કરો. રાજકોટ દાણાપીઠ બજારમાં ચોર ગેંગ ત્રાટકી, એક જ રાતમાં 7 દુકાનોના તાળા તૂટ્યા, CCTVમાં કેદ તસ્કરો. રાજકોટના દાણાપીઠ બજારમાં તાજેતરમાં ચોર ગેંગે આતંક મચાવ્યો છે. એક જ રાતમાં બજારમાં આવેલી 7 દુકાનોના તાળા તોડી ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બે તસ્કરો દુકાનમાં પ્રવેશી ચોરી કરતા CCTV કેમેરામાં કેદ થયા છે. જોકે અત્યાર સુધીમાં મોટી રકમ કે કિંમતી મુદ્દામાલની ચોરી થયાની માહિતી પ્રાપ્ત નથી. ઘટના બાદ પોલીસ તાત્કાલિક દાણાપીઠ ખાતે પહોંચી તપાસ શરૂ કરી છે. આ ઘટના શહેરની સૌથી જૂની અને વ્યસ્ત બજારમાં બની છે, જેને કારણે વ્યાપારીઓમાં ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વેપારીઓએ પોલીસની રાત્રિ પેટ્રોલિંગ વ્યવસ્થા પર સવાલ ઉઠાવ્યા છે, કારણ કે આટલી મોટી ઘટના છતાં ચોરો નિર્ભય રીતે ચોરી કરી ગયા. CCTV ફૂટેજના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે અને તસ્કરોની ઓળખ માટે પ્રયાસો ચાલી રહ્યા છે. રાજકોટ શહેરમાં તસ્કરોના ગેંગો અગાઉ પણ વિવિધ વિસ્તારોમાં ચોરીના બનાવોમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા અગાઉ પણ આવા ગેંગો સામે કાર્યવાહી કરવામાં આવી છે અને કેટલાક તસ્કરોની ધરપકડ પણ થઈ છે. તાજેતરમાં શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટે પોલીસ અને મ્યુનિસિપલ તંત્ર દ્વારા ગુનાખોરીની મિલકત પર પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટના બાદ વેપારીઓ અને સ્થાનિક લોકોમાં સુરક્ષા અંગે ચિંતાનો માહોલ છે. તેઓએ પોલીસ પાસેથી બજારમાં સતત પેટ્રોલિંગ અને સુરક્ષા વધારવાની માંગ કરી છે, જેથી આવી ઘટનાઓ પુનઃ ન બને. પોલીસ દ્વારા પણ ગુનાખોરો સામે કડક પગલાં લેવાની ખાતરી આપવામાં આવી છે.
મારું નામ છે જતીન બગડાઈ, દાણાપીઠ વેપારી એસોસિએશનના પ્રેસિડેન્ટ છું.
આજે શું બનાવ બન્યો છે?
આજે ગઈ રાતે 2થી 2:30 વચ્ચે દુકાનના તાળા અને નકુચા તોડી અને ચોરીનો પ્રયાસ કર્યો છે. બે દુકાનમાંથી વસ્તુ ગઈ છે, પૈસા અને મોબાઈલ.
કઈ કઈ દુકાન છે?
5,000 દુકાન, 5,000 રૂપિયા અને એક મોબાઈલની ચોરી થઈ ગઈ છે. બાકી પ્રયાસ કર્યો છે, ખુલ્લું નથી તાળા.
સીસીટીવી
આ કેવી રીતના ચોરી થઈને શું અંજામ દેવા માંગતા હતા લોકો?
મૂળ વસ્તુ જે આવે છે આ લોકો એ રોકડ વસ્તુ જ લેવા આવે છે, રોકડ રૂપિયા હોય તે. બાકીને વસ્તુમાં કઈ રસ નથી, માલમાં કે ભલે પડ્યો એમ.
કેવી રીતે ચોરી થઈને ક્યાં ચોરી થઈ છે?
દાણાપીઠમાં ઓછામાં ઓછી 7 દુકાન છે, સાતે સાત દુકાનના તાળા તૂટ્યા છે. એક છે હિરાચંદ ધનજીભાઈ છે, બીજી છે પિતામદાસ ભવનભાઈ, ત્રીજી છે જગદીશ ટ્રેડિંગ કંપની, ચોથી લક્ષ્મણ ટ્રેડિંગ, પાંચમી અંકુર ટ્રેડર્સ અને છઠ્ઠી જયેન્દ્રકુમાર છોટાલાલ.
પોલીસના પેટ્રોલિંગ વિશે શું કહેશો?
મેં સાહેબ આવ્યા હતા, પીઆઈ સાહેબ એ ડિવિઝનના બોરીસાગર સાહેબ, એમને મેં રજૂઆત તો કરેલી છે કે પેટ્રોલિંગ તમે દાણાપીઠમાં વધારી દો.
આની પહેલાં ઘણી વાર દુકાનો તૂટેલી છે દાણાપીઠમાં.
હા, અમે રજૂઆત કરી એટલે પેટ્રોલિંગ વધારી દે છે. મહિનો 2 મહિના રાખે, વળી પાછું પેટ્રોલિંગ ઓછું થાય જેવું એવું આ લોકો ચોરી કરવા આવે છે.